દિવાળી અને નવા વર્ષની સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગોસ્વામી ટાયર્સ સુપર માર્કેટ, નખત્રાણા, કલ્યાણી ઓટોની બાજુમાં. અમારે ત્યાંથી તમામ પ્રકારના તમામ કંપનીઓના નવા ટાયર અને ટાયર પંચરને લાગતી તમામ વસ્તુઓ હોલસેલ અને રિટેલમાં હાજર સ્ટોકમાં વ્યાજબી ભાવે મળશે. કપિલ ગોસ્વામી, પિન્ટુ ગોસ્વામી, નેત્રાવાળા તરફથી તમામ કચ્છવાસીઓને અને દેશ વિદેશમાં વસતા તમામ મારા વાલા દર્શક મિત્રોને નવા વર્ષની શુભેચ્છા અને અભિનંદન. મોબાઈલ નંબર 9979053110, 9979036608.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.